ગણેશ ચતુર્થીના ફક્ત 2 જ દિવસ બાકી છે ત્યારે રાજકોટમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સીધી જ વાત આપણે દીપકભાઈ સાથે કરશું કે શું કહેશો, તે બંગાળથી અહીંયા રાજકોટમાં મૂર્તિ બનાવીને વેપાર કરે છે, તો શું કહેશો દીપકભાઈ અત્યારે તમે?
હું તો દર વર્ષે કલકત્તા વેસ્ટ બેંગાલથી આવું જ છું. લગભગ 30 વર્ષ મારા અહીંયા રાજકોટમાં થઈ ગયા મૂર્તિ બનાવતા. હું માટીનું સ્પેશિયલ મૂર્તિ બનાવું છું.
અને કેટલા તમારી સાથે કેટલા મજૂરો કારીગરો કામ કરે છે?
અત્યારે મારી પાસે કારીગર ના હેલ્પર એટલે ટોટલ 12 જણા છે. આપણે દર વર્ષે આવું છું, 12થી 15 જણા કારીગરના હેલ્પર લઈને કામ કરો.
અને અત્યારે જે મૂર્તિનું કેટલા ફૂટની છે?
આપણે 9 ઇંચ લઈને જે કલેક્ટરનું પરમિશન 9 ફૂટ છે, આપણે 8 ફૂટ સુધી મોટી મૂર્તિ બનાવું.
અને અત્યારે જે ગણપતિની મૂર્તિ છે તમે અત્યારે કેટલી વેચાણ કરી છો?
વેચાણ આપણે મોટી મૂર્તિ તો લગભગ ઓર્ડર કમ્પ્લીટ જ છે, 2-3 નંગ ખાલી બાકી છે. નાના મૂર્તિમાં 75% હોયા ગયા, 20%, 20-25% જેવું બાકી છે ખાલી.
અને હવે ફક્ત 2 દિવસ જ બાકી છે, તો કેટલી તમારે વેપાર થયો છે?
વેપાર એટલે એ તો અંદાજમાં જે કામ છે એની ઉપર ખર્ચો બહુ છે, એની ઉપર આપણે સારું જેટલું દેખાય અત્યાર સુધી.
અને જે આ માટીની મૂર્તિ છે, ઘણો એમાં ભાવ વધારો જોવા મળ્યો છે, તો શું કહેશો?
માટીનું શું કામે ભાવ વધારે હોય એમાં શું છે, આ માટીનું જે વસ્તુ છે એમાં બનાવવામાં બહુ ટાઈમ લાગે છે. એમાં કમસે કમ એક મૂર્તિમાં 7થી 8 દિવસ નીકળી જાય, એટલે કારીગરનો જે હાજરી ચડે એ એટલે એની ઉપર એટલો ખર્ચો વધી જાય. ને પછી એમાં કલર ના ડેકોરેશન એ બધી અલગ અલગ વસ્તુ લગાડવું પડે, એટલે એમાં શણગાર જે કમ્પ્લીટ કરવું એમાં ખર્ચો વધી જાય, એને હિસાબે ભાવ વધારે લાગે છે.
અને દીપકભાઈ, અત્યારે જે છે રાજકોટમાં ઘણી ખરી મૂર્તિઓનો ટ્રેન્ડ ચાલે છે, તો આપણે તમારી ત્યાં કઈ વધારે મૂર્તિનું વેચાણ વધારે થયું છે?
આપણી પાસે આ વખતે શિવલિંગ પેલા શ્રાવણ મહિના છે એટલે શિવલિંગવાળા જે નાનામાં મીડિયમમાં એમાં માંગણી વધારે છે. ના મોટામાં આપણે નવા ડિઝાઇન ગાઈડ હતો ત્રિશુલવાળો પાછળ સિંહાસનમાં, એ ટાઈપના ઘણા બધી ગ્રાહકના માંગણી હતા, એટલે લગભગ જે મોટા મૂર્તિ એમાં વધારે વધારે ત્રિશુલ પર જ છે.
અને દીપકભાઈ, આપણે જે છે અત્યારે કે તમે કેટલા સમયથી અહીંયા આવ્યા છો ને કેટલી મહેનત કરી છે તમે અત્યાર સુધીમાં?
હું તો જૂન મહિનાથી અહીંયા ગણપતિની તૈયારી કામ ચાલુ કરું, એટલે હું 30 વર્ષની આસપાસ અહીંયા રાજકોટમાં કામ કરું.